એવું ન મજા આવે.
એને હજી
ચોકલેટ.
સ્ટોરી બધા એસપી વડે મોકલે છે. છે કોણ છોકરી?
પણ શ્વેતા ભાભીને ફોન કરવી તો જ અભી ફોન ઉપાડે, નકર ફોન નથી ઉપાડતા.
ફોન નો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો આ બધાનું ફરી એકવાર સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. અને કાલનો બ્લોગ પણ અપલોડ થઈ ગયો છે અને આજે પણ આખો મારે બને જોઈએ આજના દિવસમાં હું થાય છે. અને હું તો એકદમ મજામાં છું, આશા કરું તમે પણ એકદમ મજામાં હશો. તો ચાલો મેલા પછી આગળ જોઈએ. હમણાં દિવાલમાં વિડીયો બનાવીને તો વિડીયો સરખા આવતા નથી, કેમ કે વ્હાઇટ એન્ડ વ્હાઇટ જ બધું આવે છે. તો પહેલાં ઘાસ હતું, એમ પાછું એક ઘાસ મારવાનું છે. બેડ બેડ બગડે, આરાધ્યા ખોટી મારે, એની કરતાં આપણે કંતરની પાથરી દીધું છે, એટલે ઉપાધિ નહીં. અને આપણે ખાસ પ્રોગ્રામ શરૂ કરીએ. પછી પાણી પાણી રોજ પાવું પાછા. અને એ શું કરે છે? શું કરે છો?
મંદિર સાફ કરું છું.
સાફ નહીં, પેલા મંદિરની જગ્યા બદલવાની છે.
હા ભાઈ, તમે નાહી આવો પછી બદલીએ ને.
એમ એટલે તો એ ઉથલનું પાથલ જ કરે છે એમ ને?
હા, હું અહીંયા બધું સાફ કરી નાખું ત્યાં મંદિરનું ખાનું, પછી મંદિર સાફ કરવાનું બાકી છે હજી. તમે ઉતાવળ રાખો ખીલીઓ મારવામાં તમારી.
એ તો ઘાસ લગાડો, એ તો ઘાસ ઉગાવું છું,
જાઓ અહીંયા એકવાર ખીલા જ પડે છે,
એ ઘાસ ઉગાવું છું, ઘાસ.
ખીલા ખોડવાના ત્યાં ખોડી દો ને.
સારું, હાલો ભાઈ, પતાવી લઈ કામ.
1 hour later.
તો ફાઇનલી 1.5 કલાકની મહેનત પછી આપણું કામ પૂરું થઈ ગયું છે.
જો
આ ચરમરિયા પાડે છે, જોઈ લો, લાગી ગયું છે. અમે ગ્રીનરીમાં ઢકાઈ ગયા.
અમારા ઘરમાં પાછું ફાઇનલી ઘાસ ઉગી ગયું છે.
મેળખેડ વગરનું ઉઈ ગયું. અરે ત્યાં જો આ બાજુ કોર પર થોડુંક ટૂંકું ઉઈ ગયું અને ઉપર ફોટા ઓલી પર થોડુંક ટૂંકું ઉઈ ગયું ઘાસ.
કેમ એવું જ હોય.
કાંઈ નહીં, રેગ્યુલર પાણી પાતા રહ્યું એટલે મોટું થઈ જાય, એનો કોઈ વાંધો નથી. અને મારા ઓલા પ્લાન્ટ ક્યાં પૈગા છે? પાણી પડેલું પડે એમ છે આરાધ્યાને.
એ તમારું તમે બદલજો, મારું હું બદલીશ હો.
આરાધ્યા ના ના, રોંગ નંબર લાગ્યો. મને એમ કે તારે બીજ નીકળ્યું, પણ બીજ નથી નીકળ્યું કાંઈ.
ઈ મારા માં જ પેલા નીકળશે.
જાવા દે, જાવા દે, કામ કર તારું.
આવા હું દે જોજો તમે તો પેલા મારા માં જ નીકળશે. તમને કીધું ને મેં.
શું કરે પાછા? રિપેરિંગ કરે.
એક વસ્તુ બતાવું તમને. ખાઈને પઠ્ઠા જેવી થઈ છે.
તમારું શું જાય છે?
મયુરનો જ વાક છે બધો. ટાઈમે બધું મયુર બોલ્યો નહીં,
તો મયુરને માર ખાવો પડતો તો રોજ, એટલે કામ મયુર
એટલે મને એમ નહીં તારે માર ખાવો પડે, મને પોરવી દીધું. એક રમકડાની લાલચમાં, પછી રમકડાની લાલચમાં એક રમકડું અપાવો તો જવતર ઓમ આવું.
મયુર એવો જ કર્યું હતું.
હા, રમકડાની લાલચમાં મારો વાળો મેં કીધું કે 4 રમકડા અપાવી, રિમોટ વાળા સ્ટાન્ડર્ડ.
તમારે બહુ સરસ હતો, આવ્યા હતા મોટે ઉપાડીને તો.
બસ કામ કરો, ધંધામાં ધ્યાન દો. ચાલો બેટા, હાલો હવે અમે કામકાજ પતાવીને આ બધું હંકેલો કરીને નાયા આવીને કે મારશે ખોટી.
મારું બાથરૂમ દૂર દૂર વાળું કરી દીધું.
કોણે કર્યું?
એસી વાળા.
પછી શું કર્યું તે?
મારું બાથરૂમ દૂર દૂર વાળું. દેવડી.
કોને ફોન કર્યો?
હાલ એસી વાળા.
હું ફોન કર્યો એસી વાળાને?
મારું
પેલા હરખું બોલી દે, પોરો ખાઈને બોલી દે.
મારું દૂર દૂર કરી દો.
થોડું ઘણું કરી નાખ્યું બાથરૂમ.
પાછો.
પછી સાફ કોણે કર્યું?
બે.
કેમથી સાફ કર્યું?
કાલ.
કાલે કે પછી એનથી સાફ કર્યું?
હા, નવી ધીરે.
હા, નળી લઈને સાફ કર્યું.
હા,
તો ગુડીએ ન કર્યું, તારે કરવું પડ્યું.
મારે કરવું.
બોલો લ્યો, ગુડીએ નળીથી સાફે ન કર્યું, આને કરવું પડ્યું બિચારાને. તો થાકી ન ગયો?
તો એસી વાળાને તું ફોન કર અને એને કે એને કે ખબર નથી પડતી તને?
કર્યો.
ખબર આવે તને? ગાંડો લાગ્યા. હે મારું પાછું દૂર દૂર કરી દો. લેવા દે હામો આવશે ને.
મેં ધૂળે કેટલી પાડી, ધૂળે કેટલી ઓલા બેડ ઉપર પાડી દીધી.
દૂરે ગાડી લે. લેવા દે હામો આવશે તો પાઈકું નહીં લે. એસી વાળો પીછે से હુઆ.
તો ભાઈ ગયા છે સાંજના 7:30 અને પપ્પાનું દાદાનું જમવાનું બની ગયું છે અને અમે જઈએ છીએ બહાર રિંગ રોડે. કે દીને હમણાં ગયા નથી,
પપ્પા તમે તો અંકલના ઘરે લાવશો ને?
એટલે અંકલના કરીને પછી ત્યાં અમે પાણીપુરી ખાવા ત્યાં જ જવું ને.
રીંગણું પાણીપુરી.
નહીં, ઘરે પાણીપુરી વાળાને બોલાવ્યો મેં. અને આ ત્યાં શું કરવાની છે? રાતનું ચેલેન્જ એનું પણ.
ચેલેન્જ પાણીપુરીનું.
આ તું ગામડાનું બોલમાં ચેલેન્જ નો કહેવાય, ચેલેન્જ.
આજે આરાધ્યા અને તુષારની વહુ એટલે કે kiran bhabhi બંને ભેગા થઈને પાણીપુરીનું ચેલેન્જ કરવાના છે. કોણ જાજી પાણીપુરી ખાય કે. તો એ આમ જ વિડીયો નહીં મૂકવી, બી ચેનલમાં મૂકશું વિડીયો, તમે જોજો કોણ ખાય.
પપ્પા પપ્પા છોકરીઓને પાણીપુરી તો બહુ ભાવે, બે જીતશે હું તો કહું.
એટલે તો આ બે સામેથી નક્કી કર્યું, મેં નથી કીધું. ઓલા સુસર કાકાનું હવે સામેથી કીધું કે અંબે પાણીપુરીની ચેલેન્જ કરવી, એ બને ખાવાય મળે ને એને.
પપ્પા અમારે પિક્ચર જોવાનું ડાઉનલોડ કરવું હોય, તમારે તો અમને બીને લઈ જવાનું નથી. આગળ જાઓ.
ઓકે ઓકે, હાલો હાલ ભાઈ, હાલ હાલ હાલ, એને પિક્ચર જોઈને ડાઉનલોડ કરી લે.
તમે થઈ ના પાડી, તમારે આવવું હોય તો આવો ને લે.
હા, અમે કંઈ ના પાડી છે, એને આવવું નથી બેન, ઘરે રહેવું પિક્ચર જોવા. તો હાલો અમે જઈ અને ચેલેન્જ જોઈ કોણ જીતે છે.
હા તો અમે ભાઈ લે. મને
મૂકો ન મૂકો તમારી ઉપર છે. મેં આના નામમાં બે એ કરાવરાવ્યા છે, બે એ.
ના પાડી તો ના પાડી હતી, નો મુકાવ.
શિવાંશમાં.
શિવ
શિવ આન્સર તો વી પછી ડબલ એ
શિવાંશ નામ એનું
શિવાન
કરાવ્યા છે.
શિવાંશ.
શિવાન
શ આ ક્યાં પડી હવે? આ ગાલ લાલ કેમ છે?
વી ડબલ કઈ હતું
મચ્છર કરડી ગયા.
તમે ખોટા ના બેઠા છો.
હા, મારા છોકરા નામ ખોટું છે, એકો માણા ખોટો છે.
નહીં. આ ઈ તને જેમ સારું લાગે, માળા ખોટો રાખવો હોય તોય ભલે.
કોઈ માણા ખોટો નથી, ઈ સાસો છે, કોઈ નહીં હાસવે ડોહો.
હા,
કોણ ભવ્ય
ભવ્ય અત્યારે ખાલી કહીએ પણ હાસો એક નો હાસે.
આજે હાચક નો હાચા છે
અત્યારે કેટલા છોકરા
એમને 3 દી પેલા એનો છોકરાને કીધું તો નથી જોતી, એમ નવી લાગી છે.
વાત છે.
અત્યારે અત્યારે જ અત્યારે જ કયો હતો, અત્યારે જ કયો હતો, અત્યારે જ તું
હાલતા નવરી નો કેતો બોલ પપ્પા હાલ
અમારે
નીકળી
નવી માં લઈ આવીએ.
એન પપ્પા આવું શીખવાડે કે આ મમ્મી આપણે જોઈ, મારી સોરી એમ કે ના ના, આજ મમ્મી જોતી છે.
કે નવી માં તો લાવવી છે, નહીં આવે. અમારે ભવ્ય નવી જ લાવવી છે.
એમ કે આપણે નવી લઈ હશે કે ના ના,
કરવી કઈક ગોતવી કઈક હાલ
સોરી નથી લાવી કા સોરી.
ગોતો ને કોક આવતું હોય તો
હમણાં એ કે છે, હમણાં કે kiran bhabhi કહેવાની છે.
એમ.
કઈ નથી કહેવાની. ગોતો તમે અમે ક્યાં નવરી નું છે એવું જો ને ગોતવા.
અરે શિવ
શિવ હાય કે
બાબા શિવ નજી વાર છે,
એમની તમારા હાટું ગોતે, તમારા ભાઈ લાટ વાંઢા રખડે, એની હાટું ન
એની હાટું નથી
એમને
ગોતી અમે.
ગોતવી.
મારા ભાઈ જ બાકી છે, મારા ભાઈને નો ગોતું
હજી એક ડીશ આવે છે.
એમને આ તો કહું છું.
ના ના, હજી એક ડીશ આવે છે.
નાની
તમે બધા મારા હારે ખાવા મળો, અમને વધારે ભૂખ લાગે.
ના ના,
અમારે બેનું જોવાનું છે.
અમે અમને ખાતા જોઈને છે ને ભૂખા માણસોની ભૂખ,
આ જો શિવ ખાવા માંડ્યો. શિવને બહુ ભૂખ લાગી ગઈ છે. શિવ તને ભૂખ લાગી ગઈ?
શું એ અમારે યારે છે કોમ્પિટિશનમાં.
બહુ લાગી ગઈ.
અભી અમારી ભૂખ છે ને ભૂખા માણસની ભૂખ વહી જાય એમ છે, પણ અમારે અત્યારે ભેગું નથી થાય એમ.
ખાવું નથી એમ કયો કા ભાઈ.
ના ના, એ ખાવું તો અમારે બહુ છે, પણ
ખાવાની ભૂખ જ ક્યાં છે?
ખાવાની ભૂખ એની છે ને ભેગું નથી થાય એમ.
આજે કેટલી ખવાઈ જાય?
એ તો હવે આને સ્વાદ ઉપર આધાર, જેવી સ્વાદ હોય તો વધારે.
વધારે એટલે કેટલી વધારે? એક ડીશ, બે ડીશ.
બે પ્લેટ તો વહી જશે કે
આપણે ઓલું સૌરાષ્ટ્રમાં બાંધવાનું થયું, આપણે પાણીપુરી ખાવા ગયા હતા.
હા,
ઓલા કેટલી પ્લેટ ખાય છે? ઓલા બે માણસ હતા,
કેટલી ખાઈ ગયા તા એ તો.
કોઈ લિમિટ જ નહીં. શરૂ તો લાવો લાવો લાવો.
પાણીપુરી હારા મારી ક્યાં મળે તને કહું? તારાપુર ચોકડી.
હા, ત્યાં ખાવા જાય.
ના ખાવા જાય થાય.
ગમે ત્યારે ભોળા જ જાય ને એટલે હું તને કહીશ, આપણે ત્યાં ઊભી રાખશું.
હા,
અમે જે દિવસના ત્યાં પાણીપુરી ખાઈ છે ને, અમારો હોલ્ટ ત્યાંનો થઈ ગયો છે કે 30 કે 40 રૂપિયાની ડીશ આપે, એકની અંદર
હરખું આવે
પણ ત્યાં પણ ઓલું ફિક્સ જ આપે ને,
20 પૂરી હોય. હું ફિક્સ
ઓલું પાણીપુરી પ્લેટ જ આવે, એટલે એક એક નો આપે, બાકી આ રીતે ડીશ જ આપે.
આખી રીતે, આ રીતે આખી ડીશ,
આપણે સુરતમાં કેમ એક એક આપે?
અને એ પૂરી તીખી એટલી હોય ને ખાવ.
બધે ઈ સિસ્ટમ છે. આ ડીશ જ આપી દે એવું નથી. મોટા વાળા જાય ને તો ત્યાં ઈ સિસ્ટમ છે,
આ વસ્તુ સારી પડે,
એ લોકો શું થાય ખબર, ઓલી એક એક એને ભણવામાં વાર લાગે ને આખી ભરવી પડે
વધઘટ થઈ જાય.
ભરવી પડે. આ
એવું.
ડીશો તૈયાર થઈને માણસોને દેવાનું ચાલુ.
એને ઉપાધિ નહીં.
કેવું હજી પેલા આ તો ખા બટા.
શાબાશ બેટા, बहुत बढ़िया મુન્ના.
ખાશો બે ઈ એમ નહીં ખબર છે કોણ વધારે ખાશે અને કેટલો ટાઈમ.
કેટલા ટાઈમમાં ખાવાનું થઈ ગયો?
અને એમ નહીં,
તમે જેટલા ટાઈમ, અમારે કોઈ ઉતાવળ નથી, જોવા વાળાની કોઈ ઉતાવળ નથી.
આ ચાર જો ઉભા રહો. આ બે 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 પ્લેટો છે. કોણ પેલા પ્લેટ ખાલી કરે કે કોણ પછી પ્લેટ ખાલી કર્યા વગર થાકી જાય અને ઘટે તો પછી નવી મંગાવી લેવું તાત્કાલિક.
બસ મેં મારો બેટા,
તમારા હાથમાં છે.
ઘટશે તો નહીં, જોતા તો નહીં ઘટે.
બસ બસ બસ,
હજી જોઈએ હવે.
આ તો હજી મંગાવી લઈએ, એમાં શું છે?
વધી રહે.
એવું છે તો
સરસ. 3 2 1 સ્ટાર્ટ. ખાવા માંડો.
અભી મજા આએગા ના. જો
બસ પૂરું થઈ ગયું, નહીં ખવાય.
મારને પૂરું.
બે પ્લેટમાં કેટલી વધી? ત્રણ વધી. અને આને બીજી પ્લેટમાં બે વધી.
બીજી પ્લેટમાં બે વધી, હજી ખૂટી જાત.
મમ્મા ખાના, મમ્મી ખાના.
તીખું લાગે છે,
સેજ પણ તીખી નથી, આ હાવ મોળી છે.
તે મને લાગે છે.
પાણી આપો.
ઠંડુ લઈ લે, જે લેવું લઈ લે, લઈ લે, લઈ લે, વાંધો નહીં.
લાવતો ભી પાણી જ.
હું લેવું બોલ? પાણી પીવું છે?
આવી ગયું પાણી.
એ ઓલા છોકરા નથી આ
એનો વાંધો નહીં.
અમારે ખાની ઉભું રહી જવાનું.
ખાયું હોય ખાવા માંડ.
તમે ડાય એમ નહીં, ઈ તો પતી જ ગયું, પણ તમે ડાઈસ કરતા એવું લાગે છે આજે. જો
એ ઓલા કાકા નાવકી કર તો શું અભી કાકા નાવકી કર.
હા લે,
નાકે બે ચોટી
આવકી
એમ નહીં, એમ કે માટી નથી કાઢતો ને ત્યાં. જો
આ બાજુ શું, આ બાજુ, આ બાજુ, આ બાજુ કરો, આ બાજુ. લે. આ બાજુ એક આ બાજુ
નથી ગાંડું નાખ. જાઓ રમો.
ધીરે ધીરે જાય બેટા. તું તમે મોટો છો, તીખું લાગ્યું.
રામ ભગવાન જડી ગયા,
રામ ભગવાન દડી ગયા. હા, લક્ષ્મણ નહીં દડે.
રામ ભગવાન જડી ગયા.
આમ તો લક્ષ્મણ સેટિંગમાં જાય.
આ લક્ષ્મણ રહ્યો.
લખમણ છે
હા, મેરી
લાગે અહીંયા ઓલા પણ બેહી ન જાય કાઉન્ટરે.
ક્યાં?
તો આરાધ્યા અને હેતલ ભાભી યાદ આવી જાય, kiran bhabhi બે ચેલેન્જમાં ચેલેન્જમાં આટલું ખાઈ ગયા.
શ્વેતા ભાભી, શ્વેતા ભાભી, હેતલ ભાભી ને શ્વેતા ભાભી યાદ આવે.
શ્વેતા ભાભીને અત્યારે વચ્ચે ન લે, ખાવાના ટાઈમે ખોટો થાળી ઉઠશે પ્લાસ્ટિકની ઈ છે,
શ્વેતા ભાભી તો
પણ શ્વેતા ભાભીને ફોન કરવી તો જ અભી ફોન ઉપાડે, નકર ફોન નથી ઉપાડતા.
યાદ કરવા પડે શ્વેતા ભાભીને.
તો ફોન ન ઉપાડો.
હા એ હાચી વાત.
અભી રાજનગર ફોન નથી ઉપાડતા.
શ્વેતા ભાભીને ફોન પેલા ઉપાડ લો.
કરવો પડશે શ્વેતા ભાભીને ફોન. શું કેવા રાજા ચેલેન્જમાં બોલાવવા પડશે અમારી સાથે.
કોને?
શ્વેતા ભાભી નો નંબર,
ઈ નો બોલાવાય,
શ્વેતા ભાભીને લાવવાના જ નથી.
નો બોલાવાય, ડકા નથી કરવાના કઈ.
હા, દેખાડે જ કરવાના.
હવે બેટા
શ્વેતા ભાભી આ તો ટાટિયા ફરી ન જાય. આવે તો ખરા શ્વેતા ભાભી ઘરે.
હે એટલે ઘરે થોડા લાવે, બહાર રાખ્યા છે બીજી જગ્યાએ.
મિત્ર
રાખો ને બાર એક મિનિટ બીજી લાટ રાખો ને શ્વેતા ભાભી એની જેમ ઘણી રાખો.
હલો ખાઈ લઈ મૂંગા પડે ને કે દૂસરો જમવાનું કરાવશે ને ભૂખા રહેવું.
એક પાવભાજી બટર. હા, આમાંથી ખાવાની બટા.
મારે આટલું
કાંઈ નહીં, પાવભાજી ખાઈ.
હવે એમની હવે ટાર્ગેટ પૂરો થઈ ગયો.
હા
એમ ના હાલે.
આજ anniversary છે આજ.
સેન્ડવિચ ખવડાવો, ચીઝ પનીર સેન્ડવિચ ખવડાવી દે, ખવડાવો. ચીઝ કોર્ન સેન્ડવિચ ખવડાવી દે, ખવડાવો. પાવભાજી મારે ખાવી નથી, પાવભાજી હું ખાવું? મને ખાતા જ હોય પાવભાજી. બહુ ભાવની દીકરી હોય.
અય એમ. હા
કઈ કઈ છોડા છે ત્યાં પર જોવા જાય તો
ઓરેન્જ, ગ્રીન,
આપણે ખાવામાં ધ્યાન રાખો.
એટલે કે આપણી ભાજી થઈ જાય એમ. એ સોડાના નામ નહીં બધે.
હા, એ ભલે સોડાના નામ લેતા, તું આયા ખાવામાં ધ્યાન રાખ ને કે આ ખોટી જાય.
એમ નહીં, સોડા કરતા કલર ના નામ લે છે.
હા
મેંગો, ગ્રીન, કાળો.
હાલો ખાવા માંડો, હાલો.
હાલો હાલો ખાઈ લો આપણે.
હા
અત્યારે તો કાળી રાતે સુખનો ચંદ્ર ચાંદો ઉગી ગયો.
એમની આ બધા સ્ટોરી બધા એસપી વડે મોકલે છે. આ છે કોણ છોકરી?
છોકરી ને તારો છોકરો છો.
છોકરી છે આ વગર.
ઓય, આ તો ઓલું કોપીરાઇટ નહીં લાગે ને?
જ્યાં તાર ઉપર જવું હોય ને તો ઠેકડા મારવા જા ફટાફટ.
એટલે આ બજુ બજુ વાગે ઉભો રે.
આ પણ લખેલું દેવું ને એસપી, પણ આ છે કોણ? સ્ટોરી મૂકી કોને એમ?
આપડી જાન છે.
એસ તો સમજા તું છો, પી એટલે કોણ છે?
પટેલ
દાવન પટેલ એમ.
કાકા.
તને હજી કઈ ખબર જ નથી હું વાત કરે છે?
બસ એટલું બહુ બધા ગયું ખબર જાય.
ઓ ખબર.
પણ પી નથી ખબર, આજે ખબર પડી.
એ ભગવાન,
ખાસી
હે
આને આજ ખબર પડી પી એટલે પટેલ એમ કઈ કે આને તું હવે.
એમ એવું તો ઓલું એસ કે લખીએ ને તો હાલ તો કાનભાઈ થાય.
કાકા છે, કાકામાં કે છે.
પાછો ગયો છે અંદર, કેટલી વાર ટકે જોઈ
જેમ જેમ ગળતી ઓછી થાય ને એમ એમ માણસો ત્યાં વધતા જાય.
એમ ફરતા જાય. આપણા બધા પ્રો પ્લેયર છે, પછી જ ઉતરશે પટમાં.
છેલ્લે આવે માર્કેટમાં.
છેલ્લે આવે મેદાન ખાલી થયા પછી.
ઠંડી લાગે છો કા?
હે નહીં
નથી લાગતી ઠંડી?
ઠંડી ઘરે જવામાં લાગશે.
મને ન લાગી તમને
ઘરે જવાનું બાકી છે કા?
એટલે
એ પાછોતરા નથી જવાનું પાછું. એ એમ નહીં નહીં એમ નહીં એમ સમજે છે અહીંથી લીબર આપીને પાછોતરા.
ઘરે જવાનું બાકી છે.
એમ પ્લાનમાં બેઠી ક્યાંથી અહીંથી પાછોતરા જ જવાનું છે.
રિંગ રોડ તો બહુ આગો પડી જાય. રિંગ રોડ તો બહુ લાલા આવે છે, પણ શું કરવું હવે?
થોડાક આગા રસ્તેથી આવી આ બધાને.
આમ ફેરવી નાખો.
હા
ભાઈ, 35,000 વાળી ફંટી આવી છે,
મારી આપણી ફંટી આવી છે.
બતાવું? બોરે
પેલા એ કે 35,000 દેવાનું કોણ છે?
ફંટી હાલ છે અત્યારે, ફંટી હાલ છે એમની હજાર ફંટી હાલ છે.
જો, 35,000 વાળી ફંટી છે, બે ઓનર, 2004 ની એસી વાળી.
એસી છે એમાં હાલ છે દોડે, પણ પાંત્રી કોણ આપશે?
હા, એસી.
35,000 કોણ દેવાનું છે?
કોણ આપશે?
કે
આપણે ફાળો ઉઘરાવીએ ગામમાં,
ગામમાં પાડો કર્યો આપણે.
ગામ આમો ભાડો માગવો પડે છે. 5,000 તું મને દે, મારે ઘટે છે.
ગાંધી ફાળો કરવો પડશે, ગાંધી ફાળો.
35 સીએનજી છે ને
પ્યોર પેટ્રોલ છે તોય એવરેજ સારી આવે.
એમની સીએનજી હોય ને તો હજી મારે પ્લાન છે થઈ જાય એમ છે પરથી કામ.
લે આ બંધ કરીને કહું ને, આ શરૂ કરો કે હોય.
લે કહી દો.
તારી બાઈ બેકડી વેરી મોડર્ન થઈ ગઈ તારી
જો મજાકમાં કેવું ને એને કરતા અમારી જેમ લીગલી
એટલે હું છે
બાઈ હવે.
ચાલુ છે, ઘડીક બંધ થઈ જાવ પછી.
પોલ ખુલી જાય.
આપણે આ ટાઈમ ના પડી હતી આ ડિસ્કસ કરવાની, મેં તને કેવું કરવી.
એ કાપો ને કે હું કાપ નાખું હવે?
ના, એણે એમ કીધું કે
એટલે કાપો ને પડવી ના હું કાપ.
હાલો
બે હાડું શું
હા
હાલો, હેપી
આગું આગું થઈ જાય છે.
આને બે આડ દે બોનેટે ચડાય.
એ બે બે ને ના બે હટ ગયો, બે ને અને એ બે કાપે ને આપણે બે પાસે ઉભા રહીએ એટલે એને શોખ પૂરો થઈ જાય.
કેક કાપી છે તો અહીંયા બેસી જા. તો ભાઈ બેસી ગયો ને પલાઠી વાળીને બેસી જા.
એ ઓલો ગોદો એ
ઘડીક હું
એક સાવલા રાયડું નાખવા બી જાય.
ચાકુ આ મડવા આવે તો એવું લેવો ચાકુ.
એ તું બહુ રાડું નો નાખ. હાય ઘડીક થામ સોરિયા સોરિયા પલોઠી વાળી જા ભાઈ ની જેમ.
આમ પકડો, હું કપ જ કાપજો છું.
anniversary બેની તમારી બેની એમ.
તમારી બેન બાયુ ક્યાં ગઈ?
એટલે મારે
તમારી બેન બાયુ ક્યાં ગઈ? આ તો બીજો ગઈ
હાર્દિક ગોતો ને બાકી.
અરે એ લે સાવર તારે
હું હાર્દિક.
ચાકુ બતાવ્યો.
હાર્દિક આજ કહેતો હતો કે 7 વર્ષ થઈ ગયા એમને.
તારે આમ હામો જોવો
મેં કીધું હા. કે શું કાઢ્યું? મેં બે કાઢે ઘરે છે કીધું.
બરોબર છે ભીગડો.
ઉભા રહ્યો.
આમ પકડાય શું જો
અંકલ ને હાય એમ કે અભી અંકલ ને સૂર્ય તું
હાથ હલાવો, શું હાથ
હા
કે હાય કે
હલાવો.
હાય અભીડા એમ કે, અભીડા એમ કે તો અભીડા અભીડા કે કેક લઈ લો પાછી અભીડા બોલ.
અભી અંકલ
બોલો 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 બોલો.
હા બસ એમ બોખો ઈ બોખો ભાઈ
અભિરાજ એમ કહેવાય.
ચાલો કાપો, હાલો હવે કાપો.
બસ રાજ કે તો
એ અત્યારે તને જરૂર છે એટલે એ ગમે એ કરશે.
એટલે આગળ છે કે કલર
હાલો 3 તાલી પડો, 3 2 1 સ્ટાર્ટ.
કાપો શું
ના એમ
હેપી anniversary. હેપી હું ગાવાનું નથી આવડતું.
હેપી anniversary રોજ
હેપી
એ ગીત મૂક દે એમાં યો
એ ગીત મૂક દે.
ના હો મારે કોપીરાઇટ લાગે.
શોર્ટ્સમાં
તુષાર હામાં આવો વરમાં હાથ વરમાં પહેલી વાર હાલો.
ઘઉંનો ખાવા એ
કોઈ દી કેક નથી કાપી તમે લોકોએ?
આવી હાલ
એક વાત કહું હું તને, મને કહું લે
આમ મૂક દે. હા ઘરે કેમ
તમારે પછી
ઓય
ઉભો હે
ઊભી સ્ક્રીન,
ફોટા પાડે સાવા તો લોક
વિડીયો ને વિડીયો ને
ઊભી સ્ક્રીન. હા અરે ખાવ ને,
લેને હવે
મોટું કોણ નાકમાં નાખ દે.
હરખાઈ ગયા, હરખાઈ ગયા એ.
મોઢું પટકું લઈ લેજો પછી ખાવા દે કે ન ખાવા દે.
જાતી જિંદગી હારો ઉજવો શરમ વગરના.
શિવ લે ચરે બરા
એ આજે શેટી ની જા
એમ જો ઓલા ને બારું આવશે.
લાવ હું તમને ખવડાવું.
એને પેલા ક્રીમ વયું ગયું મોઢામાં.
વરાવી આવો આમ ઓલી બાજુ ફરી જાવ. આખી નથી ખાવાની.
સિનાળવો
ઓલો ઓલો જો ઓલો જો ઓલો
આ બધા એને લ્યો તુષાર.
બસ લ્યો હવે બંધ કરો. એ બધાને
હવે કેકલા
લ્યો આને કે ઉદેશ રહ્યા હોય પણ રહેવા દો. હાલો
એન્જિન બોલી ગયો ને બચારા.
IT ની આઈટીઆઈ
ચોકલેટ આપ દે ચોકલેટ.
ચોકેટ છે
હાલે તું હાલે
એમ નહીં, તમારે anniversary હતી ને પેલા 7 વર્ષ થયા.
બસ ઓય પર્સના વેમ, પર્સના
હાલો હાલો
લાઈને
ઓલા બહાર આવવા બાજુ
વેમમાં જ હતી હો.
આપજે બટા.
ફોટો પડે કે વિડીયો
તો તને આપજે બટા, પણ
હમણાં કાપી નાખ.
લોગમાં લઉં છું તો
શાંતિ રાખ ને.
તો ખાવી છે
ઊંધી છે
મારા મોઢામાં જઈને મોઢું ખોલે તો
મમ્મી. હાલે આમાં હાલે
મોઢા આપ્યું કોઈ લ્યો
ના એમ.
એમને હું તને બગાડું લે.
આ કે હું ખોલું
ખબર
એ બગાડવાનું ના હોય એવું ન મજા આવે.
બગાડે ને
લે ખોલ.
આખી નહીં, આખી નહીં.
પાણી ક્યાં છે અહીંયા કે
એમ નો કરે, એમ નો કરે, એમ નો કરે, બહાર કાઢતી.
આ વાહ વાળા લઈ લો, વાહ વાળા.
રાધે એને રાધે.
આ તો શિયાળો છે તારો.
ના ના, એ નહીં ખાય.
શિવ લે તો.
બોલાવું જોઈએ બિચારે.
સોરી, હાલે તો શિવ ચોકલેટ.
એમની ભાઈ એમની હજી હજી ખાવી એને.
આ ચોકલેટ હાલે.
જો એને હજી ખાવી એમ જો તું.
ઓય ચોકલેટ શિવ, ચોકલેટ હાલે, ચોકલેટ લઈ લે.
રેવા દેન, પણ એને નથી ખાઈ, શું કામ પરાણે દેશી?
મેં કે
કાંઈ અત્યારે નહીં કરી, ઊંઘમાં ચડ્યો છે.
ઓલો ઓલો આમ જો હજી હજી હો. બસ સાવલા ઓક છે, રેવા દેવા પછી.
હવે રાધે.
ઓલો ઓકવાનો એને નથી ભાવતી હો, ઓલો ઓકે જ છે.
Tushar લાવ, હું ફોન પકડું, તમે બેન પકડો.
ના આવી ગયો.
હા, એને કેક નથી ખવડાવવાની.
હેપી anniversary.
તો
આ બેન લો, આ બેન, આ બે, આ બે.
મારા આંગળો મોઢામાં કરી દીધો.
હવે મળે ખાઈ લે.
અભિન કેક નથી ખવડાવવાની, અભિન આરાધ્ય કેમ કરવાનું?
સાવન
હેપી
શું કરવાનું?
તને મારી હું એક ઝાપટ મવરીના
બર્થડે ટુ. આવો બેન કેક ખાવા.
એક વાટીના તારી જાડી થઈ જાય.
આ એક કામ કરવાની જરૂર છે, તમારે બેન રીલ્સ બંધ કરી દો, એકને મૂકવા ચાલુ કર.
આવજો આવજો.
આમ જો અબલા,
ઓલા અભિષેક રીબડિયા જેવો.
એમ નહીં, અબલા, એ સાવલા સાવલા સાવલા, એ સાંભળ
આને કયો ને સાવલી નાને
ટાઈટ નો લાગે,
ચાલે
સાવલા, એ
ટાઈટ નો લાગે કેક ચોપડી દે.
તારી માને મસ્ત બોલાઈ જાય.
અભિષેક રીબડિયા કોણ છે?
હાલો હાલો.
હા, મને ગાડી ચલાવી દે.
ટાટા.
એ ઓલા નેટ ઉતર મારે મહેમાન બેઠા.
ઓય શિવ, ટાટા.
અરે શિવ ટાટા
સાવનભાઈ ટાટા કેવો જો
શિવ કહી દે ટાટા.
ટાટા, પછી આવો ને ટાટા કે.
શિવ કહી દો.
નીરજ ઓફિસે આવજે તું.
હા ભાઈ,
હાલો હાલો, બહાર કાઢો ને, અંદર તો નાખી દીધી છે.
આવજો.
હલો હલીમાં
હું
એ ગમે.
ગાડી બહાર નહીં કાઢવી પડે.
કાઢવી જ પડશે.
કીધું તો ઓગળી જાય ખાહે નહીં ને
પલ્લુ તો હોઈ ગયો આજે, તું આઈસ્ક્રીમ લઈને આવી પણ.
તઈ હું તો ફાલુંદો લાવી હતી, ફાલુંદો તો હતો નહીં અહીંયા. બસ મેં ડબ્બી વાળું બહુ ભાવે, ડબ્બી વાળું લઈ લો. તો તારે ખાવું ન હોય તારે હાટું લઈને આવીએ તો અમે ખાવું છે તો હું ખવડાવું, હે ખાવું છે તો હું ખવડાવું.
તો વાગી ગયા છે રાતના 12:30, કેમ કે રિંગ રોડે ગયા હતા, ત્યાંથી પછી તુસલાની anniversary ઉજવી અને ઘરે પહોંચ્યા વાગી ગયા 12:30. ભવ્યભાઈ ઘેરે આવ્યા ત્યાં હોઈ ગયા. અને આજે આજ મજા આવી ગઈ છે. કેટલાય ટાઈમે રિંગ રોડના દર્શન થયા.
બહુ મજા આવી, રિંગ રોડે ગયા હતા ને
જો કેટલાય ટાઈમે રિંગ રોડના દર્શન થયા આજ તો.
તો પછી પાછા આપણી બાજુ આવી જાવ. રિંગ રોડ તો જવાય રોજ.
બોલો, રિંગ રોડના રહોડિયા હો આ બધા. તો કાલ તો રવિવાર છે, કઈ ઊંચું કઈ ઉપર હે. કાલ જગાડતી આજે મને મહેરબાની કરીને 12 વાગ્યા સિવાય, કાલ 12 વાગ્યા સિવાય જગાડશે નહીં મને.
હે મંદિર નથી જવાનું કાલે?
હા, મંદિર જવાનું છે કાં?
ઓલા વખતે નહોતા ગયા ખબર ને?
તો કાંઈ નહીં, 12:30 થઈ ગયા. આજના વ્લોગને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ હારે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.